હાલો હાલો ગાઈઝ, આવી જઈએ છીએ પાછા ઇરેંગલ એરિયાની અંદર.
ગજબ છે જીગા. ક્યાંથી ગોતી આવે છે યાર?
જેકે જેવી અને એક ચાર નંબર તો રેન્ડમ છે. જેવી આપણો એક ભાઈબંધ જ છે જેકે નો, આપણે યાર રમતો જ હોય. સૌથી પહેલા લેન્ડિંગ કર્યું છે, હવામાં બે ત્રણ તો મારી જ નાખી આજે. એ એ એ એ હાલો, એકને તો નોક કર્યો.
ઉપર ઉપર જો માણસ હોય છે.
હવામાં નહીં તો જમીન ઉપર ભાઈ, ડાઉન ટુ અર્થ જ રહેવાનું. ડાઉન હેઠળ હોય ને એને જ હવામાં નહીં મારવાનું, નકર આપણે હવામાં આવી જવી. એ કવર દેજે. હાલો ઓકે ઓકે. એ બે જ હતા બિચારા, એકે તો ગયો આપી દીધું. હાલ આપણું કિલ આવી ગયું. બોમ્બ બે ગાની પાસે ગન તો હતી હો બિચારા પાસે, પણ મારવાનો મોકો ન મળ્યો. બે બે ઇવેન્ટ ની બાર મેરા. એ લેન્ડિંગ કરાવ્યું ને એને સંભળાવતા હશે હો, ક્યાં લેન્ડિંગ કરાવ્યું, આવડતો ન હોય તો બીજે લઈ જતો હોય તો.
ઉપર માણસ હો જીગા જોજે.
એ ભાઈ કવર દેજે હો ભાઈ, ઉપર માણા બાણા હોય તો. ચાર નંબર ને નાખો. એ વાહ બંદો આવ્યો, બંદો બંદો. ક્યાં ગયો? અરે આ તો ભગત છે, ભગત. એ ભગત,
ઓલો ફાઈટ ઊંધી જગ્યાએ જ લેવા છે એમાં.
ભગત ની બેટી બેટી લૂંટી લો. હેલ્મેટ તો મળ્યું, સ્કોપ નથી યાર, સ્કોપ મળે રેડ ડોટ બેડ ડોટ. હાલો ઓકે, દયા થઈ ગઈ આપણી ઉપર. ટન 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 ટન. એ યુએમપી બાર શું કરે છે બંદા? અંદર જવા દે કવરમાં ભાઈ.
મેજિક મેજિક મેજિક.
એ આવે છે તારી પાસે, હાલ તને કવર આપે છે ઉપર જ.
लोकेशन मार्क की है ब्रो।
હાલ હાલ, કોનેરો કોનેરો શુભમ ને આવું છું, લે આવું છું.
Help!
એ રહી ગયો તો ગોળી આવી હતી ફરફરતી. ભાગ ભાગ ઇવેન્ટમાં કરવા દે, નકર રિકોલ નહીં મળે. ચાર નંબર તો બે બે વાર તફડી ગયો, નથી દેવાનું.
Please recall me.
હાલો રિકોલ તો મળી ગયું, ભગવાનની દયા થઈ ગઈ.
ના ભાઈ બન, તું ઈ જ લાગ.
ક્યાં છે બંદો? વયો ગયો આમ. ક્યાં ગયો? અહીંયા ઉભો રહ્યો કે વહી ગયો? મોલી તો ક્યાં તો મોલી કરી. હવે ભાઈ નો નેટ જોજો ખાલી, પરફેક્ટ જગ્યાએ જઈને જ ફૂટે.
તું અમારે યાર આવ્યો નતો એટલે રિકોલ કરવાની ઈચ્છા નથી થતી.
પરફેક્ટ જગ્યાએ તો ફૂટે, પણ બંદો નહોતો ત્યાં ગાઈજીસ. જગ્યા તો પરફેક્ટ જ હતી. સ્કેટ થાય એટલે નીકળવું છે મારે.
કદાચ અમારા વખતો કરે તારો ખુલે.
ત્રણ બે એક અને જો જાય. હાલો નીકળો નીકળો અહીંથી. એસી પ્યાસી નીગા.
હાલો આ તો ગયો.
એ એસ ટ્વેલ્વ કે મર્યો. ભાગો ભાગો. વાટ બચી ગયો, બચી ગયો. એ કોક બેન થયું, એચ કરીને કોક બેન થયું ભાઈ.
Please recall me.
ના બંદાએ તો ગયો બાપા આપી દીધું, આપી દીધું ભાઈ કે નહીં ભેગું થાય ભાઈ અહીંયા. હાલો હાલો હવે નીકળો. ટણન ટણન લહરપટ્ટી લહરપટ્ટી ટડન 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 ટડન.
એ અહીંયા બંદા છે, બંદા છે.
ये बढ़िया था गुरु।
બે ઓય હો, એ એ ન્યા જ બંદો
બોમ્બ આવે, બોમ્બ આવે, બોમ્બ.
ન્યા તો પૂરો કરો, પૂરો કરો બસ. નોક મૂકવાનો. એ ઉભો રે, બોમ્બ કરું છું, બોમ્બ કરું છું. હાલો,
બે એક પડ્યો તે એક પડ્યો.
હા બે એક એક ફોડો ઘર ઘર.
હાલ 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 હાલ.
આની પાસે ઓટો નથી, મારા વાળા પાસે ઓટો છે. હાલો એક તો હટકી ગયો.
ઓલો ભાગી ગયો.
ઓટો મારે છે એટલે ઓટો મારીને તું કાંઈ નહીં કરી ભાઈ.
Please recall me.
તારી પાસે હોય એસ્ટોલ કે હતી ભાઈ. અડી ગઈ હોત તો કાંઈક કરી શકે, અડી ગઈ હોત તો કહી દઈશ.
Awesome.
એનો ભેરિયો તો ભાગી જ ગયો કે માએ જ્યાં રિવાય બીવાય કાંઈ કરવું નથી, આપણે ભાગવા અહીંથી. એ એના ભેરિયાને રિવાય કરવા એ લોકોએ ખોલ્યું છે તો એના ભેરિયાને રિવાય કરવા ન ઉભો રહ્યો. બોલી અહીંથી રિકોલ કરી નાખે તો કે માય.
એમ નહીં, તે અલગ અલગ જગ્યાએ બે નેડ કર્યો તો
હા મેં સામે કર્યો ને તે આ બાજુ કર્યો.
દેવમાં એક એક આવ્યો.
ઓલો કે અમારી જાન જીવતી છે તો તમે રિવાય થાઓ ભાઈ, કે
મને અહીંયા આગળ જ લાગે છે. હાલ તો
आगे विषय संभल के जा।
બાકી તમે રિવાય નહીં થાવ તે ભાગી ગયા.
મારી યાર, હાલ તો
હાલ હાલ એટલે ઠેક ને ભાઈ. એ બંદો આવ્યો ભાઈ.
Someone has been here.
એ વેગ સે કરેંગે સબકા સ્વાગત.
ઓકે, આ ના
ટાણા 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 ટાણા. હાલો હાલો બાપુજી પાસે સ્ટાર આવી ગયો છે. જો બાર તડતડિયા બોટિયા મારે. એ આજ આવશો અંદર વાસો કવર આપજે.
બાર છે, બાર છે, બાર.
હાલ હાલ લહર પટ્ટીઓ હાલે છે ક્યાંક. એ વાહ
એ ઓકે, બે કોઈ રાતે
એ ભાઈ ઈ તો ભાઈ ભગવાનની દયા થાય એની ઉપર થાય ભાઈ, તારી ઉપર ન થઈ તો હું શું કરું, મારી ઉપર થઈ ગઈ.
વાત તો કરો યાર.
એ આ ક્યાં છે, ક્યાં છે? પીપી બાઈજન બાઈજન પીપી બાઈજન, I am coming coming bro.
મને ક્યાંક આ ઉપર ગયો જો જીભ મારે
એ ભાઈગો ભાઈગો
Watch out!
ભાગો ભાગી ગયો.
ભાગવા થોડો દઉં હું કાંઈ. मान ले तू मान ले तू कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, तेरा दर्शन पाएंगे.
આપણને રીતો નહીં તો ભાગ.
એ અહીંયા ક્યાંક ઉભો રહ્યો તો એ હારો ક્યાં ગયો? અહીંયા પગલા તો આવતા હતા હમણાં. એ જે કે ઇવેન્ટ ની બહાર નો વ્યાજ હતા હો તમે મોજમાં ને મોજમાં. હજી ખબર ને રિવાઈવ કરવા ક્યાં ક્યાં જવા પડે.
This ends now,
મારી પાસે ઉતરો
ઇવેન્ટ ની બહાર જાય મેરા ભાઈ, Event ની બહાર જાય મીરા.
Megatron. Prime still breathes. How tedious.
Please recall me.
એ જે કે પાછા આવી જાય.
Got it.
એ કે રિસ્ક લેવાનો જ નથી ભાઈ આપણે. એ આ કોની હાથમાં સામી આવે છે? હાલો હાલો મફત નું આવ્યું તો ખરા. વાહ જઈ વાહ. હાલો હાલો નીકળો હવે અહીંથી, પૂરું થઈ ગયું, કોઈ નથી હવે. એટલે ભાઈ સીધી હાકો ને.
એમનો ઊભો છે એ તો ખબર નહીં. હા, આયલો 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 આયલો.
એટલે ભાઈ જો એક ભાઈ વ્યવહારિક વાત છે તો જોવે ને તો હલે ભાઈ, ઊભો તો એમ થાય ઊભો જ હોય, માણા ભાળે તો હલે ને. એને એમ થાય કોઈ શેર એને શું ઊભું રહેવું, ઓલો હલવું.
आगे विषय संभल के जाना।
આગે વિષય એ પાછળ પાછળ. અરે રે રે, ઓલું ખોલીને લૂંટે છે બોલી હારા. બે બે બંદા રહી ગયો. બે ઈ ને એક આ ત્રણ બંદા છે એમને તો ટોટલ. કઈ વાંધો નહીં, હાલો. ઈ લોકો અહીંયા મારી તો અક્ષર ની ફોડવાને. ભાઈગો ભાઈગો ભાઈગો, પકડો પકડો. અરે રે, રહી ગયો થોડીક ગોળીનો. તેરા દર્શન પાએંગે સુખ ના. વાહ ભાઈ વાહ.
Watch out!
હાલો તો હવે છે કે એક જ લીધો ને.
Please recall me.
પેલા સપ્રેસર આવ્યું છે ક્યાંથી? હવે હાલો હાલો, રસ મારી ત્યાં એક જ છે છે કે હવે. હાલો ઓકે ઓકે જે કે હાલો હાલો, હું આગળ જાઉં છું. ઓલો ફોડીને બનાવી નો નાખે નો ભાઈ, હજી પડ્યું તો નથી. મને ખબર આવડતું નહીં હોય શું હોય. મારે જવું હોય તો ફોડીને બનાવીને ભાગી જાય કે મારો આવે.
ભલે છે કે બેઠ.
એ આગળ ઉભો રહ્યો છે, ઉભો રહ્યો છે ઓપનમાં.
અરે અરે અહીંયા પાછળ હું તો ક્યાં
આ ડુંગરા ઉપર ઉભો છે એ, આવજે જલ્દી.
જો
ક્યાં છે હારો?
પડે છે કે હરખો પડે શું કરે?
ના ના, ઉભો છે ક્યાંક. એ પડી આગળ જ ક્યાંક છે.
આવી ગયો આવી ગયો તારો ભાઈ આવી ગયો. પકડ આને, પકડ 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 પકડ.
હાલ હાલ હાલ, નાખી નાખી નાખી.
હવે માર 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 માર, ફોડ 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 આને, ફોડ આને ફોડ.
ફોડ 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 ફોડ. વાહ ભાઈ વાહ. હાલો ઓકે કરો, ઓકે કરો.
હા એક નંબર,
એક નંબર એક નંબર. હાલો હાલો, ફોડી નાખો બિચારાને,
એક નંબર.
Awesome.
બનાવી નાખો. હાલો હાલો.
બોલો પી નાઇન્ટી લૂંટવો તો પછી આ લે ઊભું જ રહેવાનું, ખબર જ હતી.
ઈ કોને ખબર લૂંટતા જ હોય બોલ.
આની સિવાય કોઈ નહીં લૂંટે.
એમાં પી નાઇન્ટી હતી.
હા એમાં લો છે ને લઈ લીધી છે બહુ નાય આપણા,
એ હે હે, ડ્રોપ ડ્રોપ ડ્રોપ.
मेरे पास आ जाओ।
એ ગાડી આવી, ડ્રોપ એ ગાડી આવી. એ ચાલો પકડો પકડો, પકડી લો પકડી લો.
મને ખબર જ હતી. એ મારો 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 મારો.
એ ઓલો જ છે, ઓલો ઇવેન્ટમાં ઉતરતા જ માર્યો તો ઈ જ છે બિચારો રાજી.
હાલ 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 હાલ.
હા એક કે ઈ જ, આ બે ઈ જ હતા બિચારા.
હા જા રહે છે ને, ચૂપચાપ જા રહે છે ના.
હા નાના માના જાતા તો જ્યાં ફાઇટિંગ કરવા રહ્યા.
પૂરો તું તારી ગાડીમાં,
કેમ ભાઈ
I got
મારી ગાડી.
kill લઈ ગયો એટલે બે હવે હાલ્યા રાખે ભાઈ.
supplies.
કિલ તો આમથી એમ થાય રાખે. શું કેવું છે કે જે કે બોલતા નથી ભાઈ કઈ આજે, કોને ખબર મૌન વ્રત ધારણ કર્યું છે. નીકળો નીકળો અહીંથી.
તડપાઓ તડપાઓ તડપ.
જે કે લૂંટે છે શું કરો છો હજી?
ઓલા ઓપ્ટિમસ પ્રાઇમ તો લૂંટે જ જો હજી. એમ નથી થતું તો ફાઇટ બાઈટ લેવી જોઈએ.
ઈ લૂંટતા જ હોય ભાઈ.
એવું આખી પેટીમાંથી એક એક વસ્તુ જોઈ નહીં લે ને કે ઓ ગ્રેનેડ, હા જોહે મારી એક, મારી પેટી ત્રણ પેડા ચાલે, એક લઈ લો, ચાર ઈ થઈ ગયા.
હું કઈ કઈ વસ્તુ?
એટલે સ્મોક તો બે જ છે, હા આમાં એક પેડો છે લઈ લો ઉપર, એ રીતે લૂંટશે નહીં.
ત્યાં સુધી આપણો ઓપ્ટિમસ પ્રાઇમ મળશે નહીં. પાંચ છપ્પન ની ગોળી કેટલી છે?
એ આવે છે, આવે છે, વાહે આવે છે.
ચારસો. અર ચારસો જ છે. ઉભા પચાસ બીજી આનામાંથી ખેંચી લઈ.
એ લ્યો, એ જેકે બિહારો તો હળગી ગઈ. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ત્યાં રસ્તે બગ્ગી ઓલી પડી છે, બગ્ગી લઈને વયો ગયો.
અરે જેકે ને કહું છું, જેકે ને, જેકે ને ભાઈ.
Your roar for freedom.
ઓહો, ગન તો એમ ફોર છે. પી નાઇન્ટી ઉપાડવી પડશે કા?
હાલ હાલ ભાઈ, તું ગાથા શરૂ કરી દે જેકે ની પછી.
Maximum overdrive.
અરે યાર, P nine P ninety માં દોઢસો Demo છે.
Someone has been here. Attack the mark.
એક્સએલ કે લઈ લો.
હા, હું ડેન્જરેટ ડેન્જરેટ કરે છે? ક્યાં છે?
ત્યાં માણસ છે, ત્યાં માણસ છે.
લા,
જો ત્યાં માણસ છે.
હું તારી ગાથામાંથી ઊંચો આવું તો માણામાં ખબર પડે ને. તું તું એ જેકે ની ગાથા બોયલા કરે છે ને હું સાંભળા કરું છું, બંદા ઉપર તો ધ્યાન જ નહોતું.
એની રગ રગ કળી કળી ઓળખો હોય. એ માણા માણા આની પાસે માણા વયો, આની પાસે માણા વયો.
આવ્યો આવ્યો. ચાર નંબર ને તો બિચારા બાઇકમાં ભમરો જ છે, દરેક ખેલે મરી જાય છે. દાદા ભાઈ, તું ઓફલાઈન રહ્યો હતા, તારે જોવો જોતોય નહીં અમારું. કેટલા છે? જાવા દો ને ભાઈ, ઊભી હું રાખો છો?
બ્રિજ ઉપરથી ગયો.
આ તો ગમે ઊભી જ રાખી હતી. ચાર નંબર એનો બદલો જોવા ઊભો છે કે હું?
બે ચાર પૈડા વાળી શું છે આ તું ભાઈ?
તડપાઓગે તડપાઓગે. હાલ હાલો, કુપર ગઈ હતી હો. કુપર એટલે બે બંદા છે બધું બધું.
ત્યાં એ વીધેલું છે
તો રે ને આગળ ગાડી પડી છે.
મારી પાસે પૈસા.
જો ચાર નંબર બદલો જોયા વગરનો ઓફલાઈન થઈ ગયો. કાંઈ વાંધો નહીં, આપણે લઈ તો લેવી એનો બદલો. એ અહીંયા ઉપર જ છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મોલી બોલી કરવા દે, ઉભા રહ્યો. એટલે આને હળગાવી દેવો એમ થાય છે. કહું છું ઉભા રહો, ઉભા રહો તો ઉભા નહીં રહી. ના ના ભાઈ, ઉભા રહે ને મારી નાખ.
આવું આવું.
Someone has been here.
હા, કરી કરી જ દેવાનું ભાઈ,
Someone has been here.
કહું છું મોલી કરું છું તોય ભાગી જાય છે, અંદર વ્યા જાય થોડે.
કરવાનું નહીં ને. પૂરું પૂરું hundred.
Holded holded bro, let's drive bro, driving. હાલો હાલો, અહીંયા માણસો બાર વેઇટિંગમાં ઉભા છે. હાલો હાલો જલ્દી.
છોકરા
એ રાખો રાખો, ઓલા ડેમેજ કર્યો છે, રાખો ને ઊભી.
કોણ નથી યાર.
રે રે, હવે લૂંટો ઊભી ન રાખતા, જવા દ્યો. હા સમજી જાવ ને, નકર લૂંટવા ઊભી રાખે નકર પાછા.
સમજી ગયો તો વેલા તો સમજી ગયો, એમાં ના નહીં.
એ ડ્રોપ લૂંટાવો, એ ડ્રોપ લૂંટાવડાવડો, મારી પાસે વેસ્ટ ઢાલ થઈ ગયું.
એ પછી એમાં એવું હોય, ઉતરીને મારવા થાય ને
ડ્રોપ લૂંટાવડાવડો બરે જો. એટલે ભાઈ લૂંટવા જો ને, આઘા જાવ ને. એટલે આ એક તો સારી ઠોકી છે અહીંયા તો હવે.
એને પાછું બ્રેક આવે.
હાલો હાલો નીકળો. T T T T T T road of freedom. એ અહીંયા જ છે ઉપર ડુંગરા ઉપર, જો રે બગ્ગી વાળો. ઉભા રે, ઉભા રે, ઉભા રે. એ ઉભી ઉભી રાખ. એટલે આ જો ઠેકાડ્યો, જો ઠેકાડી. ઓલો બગ્ગી વાળો રાજી થઈ ગયો છે કે હાલો બચી ગયો. હવે ઢાળે માઇન માઇન ચડી એક છે ભેહો હારો. એક તો આખું લોઢાનો કેદી ઢાળ ચડશે.
એ અમારી વાટે ઊભો છે.
ઓલો પડ્યો એક્ટિવેટ
ઉભો રે ઉભો રે, ઉતરવા દે હવે, નહીં ભેગું થાય.
Marked a location.
કે ઓલો પડ્યો એક્ટિવેટ કરે.
તડપાવ એ ઓલો વયો ગયો, લ્યો અહીંયા આવ્યો ત્યાં વયો ગયો. એ બિલ્લો બગે બિલ્લે એ જે કે વયો ગયો લ્યો. તો સ્કેટબોર્ડમાં ટાઈમ છે ભાઈ, સ્કેટબોર્ડ થાય એટલે આવો હો ભાઈ. ડેન ડેન ડેન. હાલ એક નોક કર્યો ને. આવું છું આવું છું, તું મુંજામાં આવી ગયો આવી ગયો.
રિવાય દીવા દીધો ને
કિલ આવી ગયું કે?
જો મારો રિવાય થઈ ગયો, એનામાં કિલ આવી ગયું. પ્રકાર છે ભાઈ, બાજુ મૂકવો તો ઈ
ભાઈ ભાઈ જે કે છે ભાઈ, માઇક ન ખોલે પણ એ માઇન્ડ ગેમ જ ખેલતા હોય, માઇક ભલે ન ખોલે. કિલ જ્યાં સુધી એના ખાતામાં ન ચડે ત્યાં સુધી નીકળે નહીં ત્યાંથી. ખપી જાવ પણ ખમું નહીં ભાઈ. એ ઓલો બગ્ગી વાળો ઓલો રીલો ઓલો ન કરી નાખે હો, મેગાટ્રોન જીવતો ન કરી નાખે.
તું કરીને લઈ લે
હાલા લેતો લેતો એ બગ્ગી વાળો ન્યા ક્યાંક જ છે. હારો પાયસળ ભાગ્યો હતો ને દિનકો. એ જો આવે જો આવ્યો જો આવ્યો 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 આવો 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 મારા કલેજા.
Someone has been here.
લે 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 પકડા ને.
અરે મેગાટ્રોન મફત નો તારે લેવા, મેં બાધી બાધીને એને પૂરો કર્યો અને તારે મફત નો મેગાટ્રોન લેવા ઉભો રે.
Marked a vehicle.
પકડ પકડ બાપા સીતારામ. હાલો
કેવો ઉતરી ગયો
કેવો ઉતરી ગયો નથી, કેવો ઉતાર્યો ભાઈ. એ હાલાલો સ્મોક બોક કરીને રીલોડ કરી લો ભાઈ, પછી નીકળવી અહીંથી હવે.
કલાકાર છે ભાઈ.
હાલો હાલો નીકળો નીકળો અહીંથી હવે. ટી ટી ઉભા રે, સી બિલ્ડિંગમાં કોઈ છે કે નહીં જોવા દે. લ્યો લ્યો હવે અહીંયા મારવું નથી ભાઈ.
પાછો છે
આ છે ને કંટ્રોલ કરવું ને આ ફરતા ઓલામાં એ બહુ અઘરી વાત છે.
લે બે ગાડી હોય આપણે આવડા બબે ફૂટે નહીં એવા, એકને પડે તો બીજો તો અડીખમ જ છે આમ.
અરે આપણે એકને ફોડવા ન દઉં ખબર, હું જ ફોડી નાખું પણ બંદા ન ફોડવા દઉં. જો કેટલું કંટ્રોલ કરવું પડે બોલાને.
ગોળો ગોળા વાળા બંદો છે.
એ હાલો ડાબી બાજુ ભાઈ, હાલ હાલ હાલો હાલો પાર્ટી થાય છે, અમને બોલાવતા નથી તમે બધા, કેમ એમ
હવે એમ તો કોને લે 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 ના એક આ
તડપાઓગે. એ હાલ એક નોક કર્યો, હાલ મફત નો આવે. ચાલ મેગા મેગાટ્રોન મેગાટ્રોન મેગા. એ હાલો હાલો અહીંયા છે અહીંયા છે, પેલા બંદા જોવા દે.
આ ઉપર રહ્યો. લે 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 લે, એક્ઝેક્ટ ઉપર જ છે, સીધે સીધો લે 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 લે.
હલો
હવે ઢીંગી પાડજે અહીંયા આગળ પાછી.
હાલ મને મારવા આવતો તો, લે
એટલે કિલ ચોરણ મને
મારવા આવતો તો અહીંયા ઠેઠ. એલા ભાઈ એવડો મોટો અહીંયા લોઢાના સણા લઈને આવ્યા છે અમે.
આ કી કિલ છે ચોરી ગયા હારા હારા.
કયું હવે હાલતો થા
કોણ કે પૂરો
કોઈ તો કઈ ચોરી જેમ.
નહીં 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 આવે મારી પાસે ઉતરે પી નાઇન્ટી મારતો તો એકદમ ક્લોઝ રેન્જમાં.
ઈ નાઇન્ટી ક્લોઝ રેન્જમાં જ મારવાની હોય ને, લોંગમાં થોડી સ્નાઈપર નથી કાંઈ ભાઈ.
છે કોઈ, છે કોઈ અહીંયા? કોઈ નથી. એ ક્યાં કોણ ભટકાડે? ઉપર ઉપર બહુ ભટકાડો થશે ને. હાલ પોળો પોળો હાલ.
ફોડ ફોડ ફોડ.
જે કે આપણે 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 બાધે જે કે બાધો તો ખરા, આમાં ભાગો છો ક્યાં?
મેરે કો ફૂટેલા માંગતા હું જો ફૂટેલા માંગતા
એ એને પોળી ભાગ્યા. એ તો એનો ટેમ્પો કેટલો ફાસ્ટ ભાગે છે ભાઈ. એ પડ્યું પડ્યું ડેમેજ પડ્યું. આપણો ભેરિયો બેઠો હોય તોય ડેમેજ પડે. બહુ સારી વાત કહેવાય ભાઈ. આ તો
હીરો ગુલફા દે.
આમાં કોઈ નથી ને. હાલ એક ગોળો મારી દો ફરફર.
નીચે તું ફોડી દે તો તને એક કરોડ.
ઓહો, એટલા બધા આપીશ એમ કે ને? અહીંયા બંદો ભાળી ગયો તો એટલે કે છો. ક્યાં છે જે કે? ક્યાં છે એ?
હમ મારી સામે હતો
જો જો
We are number one.
મેં કીધું કદાચ તું ફોડી ભૂલથી દે ઈ પેલા માર નાખ.
જો, ચિકન ચિકન થઈ ગયું ને તો જે કે કેવા સામે થઈ જો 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 બાદવા. હાલો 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 ગાઈઝ, જો વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ બીજા વિડીયોમાં. ચાલે કે બાય બાય.